રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તાજેતરમાં જ ફાગવેલ તાલુકાની નવી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ જાહેરાત બાદ વિવાદ સર્જાયો છે. ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક ચીખલોડ રાખવામાં આવતા ફાગવેલ અને તેની આજુબાજુના વિસ્તારોના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક ફાગવેલ જ રાખવામાં આવે. આ માંગને લઈ રોષે ભરાયેલા લોકોએ અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કર્યો, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. ઘટનાની જાણ થતાં જ કઠલાલ પોલીસ અને વહીવટી તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું. પોલીસ અને વહીવટી અધિકારીઓ દ્વારા લોકો સાથે વાતચીત કરી તેને સમજાવવાનો પ્રયાસ કરાયો.
આંદોલન એ માટે થયું છે કે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો, પણ વડો મથક છે કાપડીનવાવ ચીખડોલ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને ફાગવેલ વડું મથક બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી મુખ્ય માંગ છે.
જે અમને ન્યાય મળ્યો નહીં એના માટે અમે આ આંદોલન કર્યું. કે સાહેબ, કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે ફાગવેલ ધામ ભાથીજી મંદિર, જેની કોઈ પણ પાર્ટીની શરૂઆત રાજકીય હોય કે સામાજિક હોય, જેના શુભારંભ ફાગવેલ ધામથી થાય છે. તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો, પણ એનું જે વડું મથક કાપડીવાવ ચીખલોડ જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. જો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં પૂરતી જમીન છે, કચેરીઓ બની શકે, પોલીસ સ્ટેશન બધું બની શકે એવું છે. તો અમારી એક જ માંગ છે સરકારને કે સાહેબ, યોગ્ય નિરીક્ષણ કરો અને પછી નિર્ણય લો કે ફાગવેલનો વડું તાલુકો જાહેર કર્યો છે તો વડું મથક જ ફાગવેલના જાહેર કરો. બસ અમારી એક જ માંગ છે.